ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વક્રિકેટર અંશુમાન ગાયકવાડનું લાંબી બીમારી બાદ ગત રાત્રે નિધન થયું હતું. તેઓ બ્લડ કેન્સરથી પીડાઈ રહ્યા હતા અને વડોદરામાં તેમની સારવાર ચાલી રહી હતી, ત્યારે ગઈકાલે મોડી રાત્રે એકોતેર વર્ષની વયે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. જે બાદ આજે શણગારેલી શબવાહિનીમાં તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને કીર્તિ મંદિર ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વક્રિકેટર નયન મોંગિયા, બીસીસીઆઈના પ્રમુખ રોજર બિન્ની અને કિરણ મોરે સહિત તેમના પરિવારજનો, મિત્રો અને મોટી સંખ્યામાં લોકો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. ગુજરાતના અઢાર આઈએએસ અને આઠ આઈપીએસ અધિકારીઓના ગત મોડી સાંજે બદલી અને નિમણૂકના ઓર્ડર કરવામાં આવ્યા છે, જેમાં સુનૈના તોમર, મનોજકુમાર દાસ, જયંતિ રવિ, પી સ્વરૂપ, અંજુ શર્મા સહિતના આઈએએસ અધિકારીઓનો સમાવેશ થાય છે. જેમાં જયંતિ રવિને મહેસૂલ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે, જ્યારે મનોજકુમાર દાસની મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરી એન્ટ્રી થઈ છે. આ ઉપરાંત આઠ આઈપીએસ અધિકારીઓની બદલી અને નિમણૂક કરવામાં આવી છે, જેમાં અગ્નિકાંડ સમયે રાજકોટના પોલીસ કમિશનર રહેલા રાજુ ભાર્ગવને હથિયારી એકમના એડીજીપી બનાવવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ અને જનજાતિના અનામત મુદ્દે મોટો ચુકાદો સંભળાવ્યો છે, જેમાં સુપ્રીમ કોર્ટના સાત ન્યાયાધીશોની બેન્ચે કહ્યું છે કે રાજ્ય સરકાર અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સબ કેટેગરી બનાવી શકે છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાથી બે હજાર ચારમાં આપવામાં આવેલા પાંચ જજોનો ચુકાદો પલટાઈ ગયો છે. સાત સભ્યોની બંધારણીય બેન્ચે છ એકથી આ ચુકાદો સંભળાવ્યો હતો, જેમાં સીજેઆઈ ચંદ્રચૂડ સહિત છ જજોએ આ કેસમાં સમર્થન દર્શાવ્યું હતું, જ્યારે જસ્ટિસ બેલા ત્રિવેદી આ ચુકાદાથી સહમત દેખાયા ન હતા.